આ લોકોને ડબલ કષ્ટ આપશે શનિદેવ, તરત છોડી દો આ કામ. જ્યોતિષશાસ્ત્રમાં દંડાધિકારી શનિને સૌથી ક્રૂર ગ્રહોમાંનો એક માનવામાં આવે છે, કારણ કે શનિ ન્યાયના દેવ છે. જો કુંડળીમાં શનિ અશુભ હોય તો તે વ્યક્તિને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. બીજી બાજુ જો કોઈ વ્યક્તિના કાર્યો ખરાબ હોય તો શનિ બેવડી મુશ્કેલીઓ આપે છે. તેથી એવું કામ ન કરવું જોઈએ જે શનિને પસંદ ન હોય, નહીંતર જીવન દુઃખોથી ભરાઈ જાય છે. તેથી શનિના નારાજગીથી બચવું જરૂરી છે. શનિ એવા લોકોને ખૂબ જ નાપસંદ કરે છે જેઓ ખોટા કામ કરે છે. શનિ આવા લોકોને શારીરિક, આર્થિક, માનસિક વગેરે અનેક રીતે પરેશાન કરે છે. જાણ્યા અજાણ્યા એવા કામ ન કરો જેનાથી શનિદેવ ગુસ્સે થાય. ખાસ કરીને જો શનિની સાડાસાતી, ઢૈયા કે મહાદશા ચાલી રહી હોય અથવા શનિ કુંડળીમાં અશુભ સ્થિતિમાં હોય તો ભૂલથી પણ આ કામ ન કરો. ગરીબ, લાચાર, મહેનતુ લોકોનું શોષણ ન કરો, તેના બદલે તેમને મદદ કરો, નહીં તો તમારે શનિના ભયંકર ક્રોધનો સામનો કરવો પડશે. વ્યસન, જુગાર અને ખોટા કામ કરવાથી બચો. બીજાઓને છેતરપિંડી કરીને, છલકપટથી કે કોઈ પણ શોર્ટકટ પદ્ધતિઓ દ્વારા પૈસા કમાવા જોઈએ નહીં. આવા પૈસા ઘણી મુશ્કેલીઓનું કારણ બને છે અને બે ગણો પૈસા બરબાદ થઈ શકે છે. શનિદેવને ગંદકીથી ખૂબ નફરત છે, તેથી સાફ સફાઈનું ખાસ ધ્યાન રાખો. આળસુ, કામચોરી કરવાવાળા લોકોને શનિદેવ ખૂબ કષ્ટ આપે છે. જેઓ મૂંગા પ્રાણીઓ, વૃદ્ધો અને અપંગોનું અપમાન કરે છે અથવા તેમને ત્રાસ આપે છે તેમના પર શનિની ક્રૂર દ્રષ્ટિ પડે છે. શનિ એવા વ્યક્તિને જીવતે જીવ નરકમાં મોકલે છે જે બીજાના પૈસા છેતરપિંડીથી હડપ કરે છે, તેમની મિલકત પર કબજો કરે છે અને ગરીબો અને દુઃખીઓની હાઈ લે છે. જો શનિદેવ ગુસ્સે હોય તો વ્યક્તિના મનમાં હંમેશા ભય, ગભરાહટ અને બેચેની રહે છે. તેણે ઘણીવાર આર્થિક નુકસાન સહન કરવું પડે છે. ક્યારેક નુકસાન એટલું મોટું હોય કે કોઈ ધનવાન વ્યક્તિ પણ અચાનક રસ્તા પર આવી જાય છે. જે કામ થઈ રહ્યું છે તે બગડવા લાગે છે. હાડકાં સંબંધિત સમસ્યાઓ થાય છે. અપંગતા આવી શકે છે. કોર્ટ કેસ વારંવાર ઊભા થાય છે. સંબંધો બગડે છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે ગરીબ અને લાચાર લોકોને શક્ય તેટલી મદદ કરો. કામદારોનો આદર કરો. સ્ત્રીઓ અને વડીલોનો આદર કરો. શનિવારે કાળી વસ્તુઓનું દાન કરો. આનાથી સાડાસાતી અને ધૈર્યની મુશ્કેલીઓમાંથી પણ રાહત મળે છે.